નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help ચેનલમાં તમારું સ્વાગત છે. ડુંગળીના બજાર ભાવ મહુવાની અંદર ભાવની અંદર વધારો થયો છે, કારણ કે નિકાસ પ્રતિબંધ હટાવી લીધો છે. ઘનશ્યામભાઈ પટેલ ચેરમેનના કહેવાથી કેન્દ્ર સરકારે તાત્કાલિક ધોરણે કામ કર્યું છે, તો ખેડૂતો માટે ખુશીની લાગણી જોવા મળી રહી છે. મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડથી બીજા દેશોમાં નિકાસ થવાની ચાલુ થઈ જશે, એટલે ભાવની અંદર થોડો થોડો વધારો થવા લાગ્યો છે. આવનારા સમયમાં કેટલા ભાવ મળશે તેની સંપૂર્ણ માહિતી અને આજના જે ભાવ છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, 31 ડિસેમ્બરના રોજ જે ભાવ બજાર હતા તેની અંદર શું શું ફેરફાર રહ્યો છે તેની વિગત આજના વિડીયોમાં જોવાની છે. આપણે mahuva marketing yard ખાતે ભાવની અંદર વધારો થયો છે તેની વિગત 31 ડિસેમ્બર 2020ના ભાવ જોવાના છે. મિત્રો, મહુવાની અંદર લાલ ડુંગળીનો જે ભાવ છે તે 134 રૂપિયાથી 618 રૂપિયા, જે 400, 450, 500 રૂપિયા સુધીનો ભાવ હતો 2-3 દિવસ પહેલાં, તે અત્યારે 600 ઉપર પહોંચી ગયો છે. મિત્રો, આશા રાખીએ કે આજનો ભાવ એથી પણ વધુ હોય. મહુવા સફેદ કાંદાનો ભાવ 215 રૂપિયાથી 600 રૂપિયા થયો છે. ભાવનગરની અંદર ડુંગળીનો ભાવ 365 રૂપિયાથી 542 રૂપિયા, રાજકોટની અંદર 280 રૂપિયાથી 521 રૂપિયા, ગોંડલ 101થી 571 રૂપિયા, અમરેલીનો ભાવ 100 રૂપિયાથી 450 રૂપિયા, જામનગર 200 રૂપિયાથી 600, વિસાવદર 212થી 460, મોરબી 100થી 400, જેતપુર 301થી 496, ડીસા 500 રૂપિયાથી 600 રૂપિયા, વાસણા 200 રૂપિયાથી 660 રૂપિયા, સુરત 250થી 600 રૂપિયા, નાસિક 240 રૂપિયાથી 550 રૂપિયા. તો મિત્રો, આ ડુંગળીના જે ભાવનો ફેરફાર હતો, જે થોડો ઘણો વધારો થયો છે 100-150 રૂપિયા, તો આવનારા સમયમાં ફેબ્રુઆરી માસ સુધીમાં વધારો થશે.